બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને શ્રી સાર્વજનિક વિદ્યાલય આંબલિયાસણના વિદ્યાર્થીઓ દ્વારા સ્વીપ અંતર્ગત શિક્ષક હિતેશભાઈ ગોહિલની આગેવાનીમાં મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો.
આ મતદાન કરવા આપણી અધિકાર નહીં, આપણી આપણી ફરજ છે કે આપણે મતદાન કરીશું. તમારા ગામમાં સો ટકા મત
જાગૃતિ લાવવા અને પોતાના કિંમતી મત રાષ્ટ્ર નિર્માણ માટે ઉપયોગમાં કરવામાં આવે તેવી અપીલ કરવામાં આવી.
સાત તારીખે આપણે મત આપવાનો છે. આપણા ગામમાં સો ટકા મત થાય એવો આપણે પ્રયત્ન
વિદ્યાર્થીઓ દ્વારા પોસ્ટર લઈ રાહદારીઓ, સ્ટેશન વિસ્તારના વેપારીઓને પોતાનો કિંમતી મત સશક્ત રાષ્ટ્ર નિર્માણ માટે આપવો, ચૂંટણી સમયે મત આપી ભારતના નાગરિક તરીકેની આપણી ફરજ પૂરી કરવા સમજાવવામાં આવેલ.
એટલે આપણે જરૂરથી મત આપીશું. તમારા ગામમાં સો ટકા મત થાય એવી અમારી અપેક્ષા છે.
સમગ્ર કાર્યક્રમ શાળાના સફળ સુકાની આચાર્ય શ્રી આર પી ગોસ્વામી સાહેબના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવેલ. સાહેબશ્રી દ્વારા પણ વિદ્યાર્થીઓએ ભારતનું ભવિષ્ય હોય, આવનાર સમયમાં મજબૂત રાષ્ટ્ર નિર્માણમાં આપનો ફાળો રહેશે તે અંગે સમજૂતી આપવામાં આવેલ.
ભારત લોકશાહી પર ચાલે છે, તેથી લોકશાહીમાં મતદાન એ જરૂરી અંગ છે.
પી કે સોલંકી તેમજ ડીજી પટેલના સહયોગથી આ કાર્યક્રમ યોજાયો હતો.
તેથી આ સાત મેના રોજ આપણો મતદાન કરવા જઈશું.
અહેવાલ અમૃત આચાર્ય, બનાસ.